આજરોજ તારીખ 3જી ડિસેમ્બર 2024ના રોજ સુરેન્દ્રનગર ખાતે આગામી તારીખ 30મી નવેમ્બર 2024થી 1લી ડિસેમ્બર 2024ને દિવસ તેલંગાણાના હૈદરાબાદ મુકામે ભારતીય કિસાન સંઘ પરિસંઘ સીફાના માધ્યમથી સેંગલ રેડ્ડીના અધ્યક્ષસ્થાને 2 દિવસની દેશભરના ખેડૂત સંગઠનની બેઠક બોલાવવામાં આવી, જેમાં ભારતભરના તમામ રાજ્યના ખેડૂત આગેવાનો પધાર્યા. જેમાં ભારતીય કિસાન સંઘ પરિશ્રમ સિફાની કારોબારી બેઠક મળી, જેમાં આગામી દિવસોની અંદર સમગ્ર ભારતભરની અંદર ભારતીય કિસાન સંઘ પરિસંઘના માધ્યમથી ભારતના દરેક ગામડા સુધી સંગઠનના માળખાની રચના થાય અને તમામ ખેડૂતોના પાયાના પ્રશ્નોનું નિરાકરણ આવે તે અર્થે ચર્ચા વિચારણા કરવામાં આવે. હાલ ભારતીય કિસાન સંઘ પરિસંઘ સિફાના આગેવાન એવા સેંગલ રેડ્ડી દ્વારા ભારતીય કિસાન સંઘ પરિસંઘ સિફાના સમગ્ર ગુજરાતની અંદર ખેડૂત લીડર રમેશભાઈ મેરને ગુજરાત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા. આજરોજ રમેશભાઈ મેરનું સ્વાગત કરાવું સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન પર રમેશભાઈ મેર અને મુકેશભાઈ રાજપરા, ભગીરથભાઈ વાલાણીનું શાલ ઓઢાડી ફૂલહારથી અભિવાદન કરવામાં આવ્યું. જેમાં ખેડૂત આગેવાન અજીતભાઈ ખોરાણી, દેવકણભાઈ જોગરાણા, જયંતિભાઈ પરાલિયા, ભરતભાઈ આલાણી, દીપકભાઈ ચેહલા, પ્રવીણભાઈ પંચાલ, કાળુભાઈ અઘારા, નીતિનભાઈ દેગડા, આંબાલાલ બાવળિયા અને મહેન્દ્રભાઈ મેર વગેરે સામાજિક આગેવાન દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજરોજ સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને જે આખા ભારતની કિસાન સંગઠનની એક હૈદરાબાદ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી, તેમાં ગુજરાત પ્રદેશ કિસાન સંગઠનના અધ્યક્ષ તરીકે રમેશભાઈ મેરની વરણી થતાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાની ટીમે અને ખેડૂત પરિવારે રમેશભાઈ મેરનું સ્વાગત કરવામાં આવ્યું.